હાય, કેવું મેકઅપ કરવું છે?
હા.
આ આવી છ મહિના પછી અમારી પાસે.
અમ, મને નથી ખબર.
નથી ખબર, હું મારી રીતે કરી દઉં.
હા.
પેલા તું ક્યારે આવી હતી? નવરાત્રિમાં.
નવરાત્રીમાં.
ત્યારે ગમ્યું તું? સારું, ચાલ.
તો હવે અમારી ક્યુટ એન્ડ નાની ક્લાયન્ટનું, એનું નામ છે પ્રિયલ, તો આઈ મેકઅપ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ છે એનું આઉટફિટ જે તમે જોયું, પર્પલ કલરનું, બહુ મસ્ત છે. અને બસ હવે એનું ફૂલ લુક છે, મેકઅપ લુક એ પણ રેડી થઈ ગઈ છે અને બસ એનું હેર do complete થઈ જાય પછી હું તમને બતાવીશ. અને એની ડિમાન્ડ હતી કે મારે ઉપરથી સ્ટ્રેટ એન્ડ નીચેથી કર્લ્સ કરવા છે, તો બસ આ પ્રમાણે એની હેરસ્ટાઈલ પણ અમે કમ્પ્લીટ કરી દીધી છે, તો તમે જોઈ શકો છો.
વાળ ઉડાડીને ફર આ બાજુ.
અને આ છે ફાઇનલી એનું લુક.
ધીમે ધીમે ધીમે, બસ ઊભી જા મારી સાઈડ. આમાં જોઈને કર, આમ ફરી જા. જો, આ મારી નાની ક્લાયન્ટ છે અને એ મારો બ્લોગ જોવે છે અહીંયા આવીને. તારું નામ શું છે?
પ્રિયલ.
પ્રિયલ. સબસ્ક્રાઈબ કર્યું?
હા.
Thank you.
Welcome.
Raj, Tata. Vraj, Tata, Tata કર, ટાટા.
એ ના નીકળી ટાઈમ સર જ આવે બાકી પાછા વયા જાય.
આવું જ તારે આવું જ? ટાટા કર, ટાટા.
ટાટા.
રડે છે, આવું છે.
એને બસ નથી ગમતી. એને સમજી ગયો કે આ જાય જેલમાં ગાડી,
ટાટા કર, ટાટા.
મન્નાની જેલમાં ગાડી જાય.
તો વ્રજભાઈને નાનીના ઘરે પોરબંદરમાં એટલું ગમી ગયું છે કે હવે એને અમદાવાદ જવું નથી અને રડે છે કે મને અહીંયા લઈ લ્યો. તો બસ જો હવે એ જવા માટે તૈયાર નથી એટલે બહુ રડે છે અને અમે એને અહીંયા બસે મૂકવા આવ્યા છે. પાર્લરે અમે ક્લાયન્ટ્સને રેડી કરતા હતા, અહીંયાથી અહીંયા આવ્યા છે મૂકવા અને પાછા પાર્લરે જાશું.
હા, તો
હા, બસ હવે. હા, બસ જ છે. લે તને બધે વન્નાને મૂકવા આવ્યા હતા. બસ તો હવે વહી ગઈ છે ને વ્રજ બહુ રડતો હતો, કેમ કે એને અહીંથી જવું ગમતું હતું નહીં. આ બધા જો મૂકવા આવ્યા હતા, હવે પાછા જાય પાર્લરે. પાર્લરે હું મેકઅપ કરતી હતી, એને અધૂરું મૂકીને આવી હતી, તો પાછી અહીંયા જઈને કન્ટિન્યુ કરીશ.